દીવમાં પોલિટેકનિકમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓને દિલ્હીમાં વડાપ્રધાન સમક્ષ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળતા અને દીવનું ગૌરવ વધારતા તેમનું કરાયું સન્માન. દીવ સરકારી પોલિટેકનિકમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ફેનિલ કામલિયા અને ધ્રુવ સોલંકીને વિકસિત ભારતના કાર્યક્રમ જે દિલ્હીમાં ભારત મંડપમમાં યોજાયો અને તેમાં જવાનો અવસર પ્રાપ્ત થયો. આ કાર્યક્રમમાં યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ ખાસ હાજર રહ્યા. ખૂબ જ પ્રયાસ બાદ આ બંને વિદ્યાર્થીઓ દિલ્હી જતા દીવનું ગૌરવ વધારતા પોલિટેકનિકના પ્રિન્સિપાલ શ્રી નીતિન ગજવાણીએ બંને વિદ્યાર્થીઓનું સન્માન કર્યું અને અભિનંદન પાઠવ્યા.
નમસ્કાર, મારું નામ બંસી વ્યાસ છે. હું ગવર્મેન્ટ પોલિટેકનિક દીવમાં લેક્ચરર છું. આજે અમારા માટે ગૌરવપૂર્ણ દિવસ છે કે અમારા પોલિટેકનિકના બે વિદ્યાર્થી ફેનિલ કામલિયા અને ધ્રુવ સોલંકી ભારત મંડપમમાં જે વિકસિત ભારત યુથ લીડર્સનું કન્વર્ઝેશન જે થયું છે મોદીજી સાથે, તેમાં તેમને સહભાગી બનવા માટે મોકો મળ્યો છે. અમારા છોકરાઓ 4 દિવસ સુધી ત્યાં દિલ્હી ભારત મંડપમમાં ગયેલા. ત્યાં ખેલ મિનિસ્ટર્સ, સાથે સાથે મંત્રાલયના મિનિસ્ટર્સ, ઈસરોના સાયન્ટિસ્ટ, એમની સાથે અને મોદીજીની સામે તેમના મંતવ્ય અને આઈડિયાઝ અલગ અલગ ઇનોવેશન ટ્રેક વાઇઝ મૂકવાનો તેમને મોકો મળ્યો છે. તો દીવ જેવા નાના ગામમાંથી જો આ બે છોકરાઓનું સિલેક્શન થયું છે, તો એ અમારા માટે ગૌરવપૂર્ણ વાત છે. સાથે સાથે એમને જે પ્રેઝન્ટેશન કર્યું છે એનું ગ્રુપ ડિસ્કશન પણ થયું છે. સાથે સાથે તેમને ડિનર, પીએમ મ્યુઝિયમ વિઝિટ કરવા માટેનો ચાન્સ એ બધો મળ્યો છે. તો અમે પોલિટેકનિક દીવ તરફથી, અમારા પ્રિન્સિપલ ગજવાની સર તરફથી તેમને સન્માન કરીએ છીએ. તો એના માટે ગજવાની સર.
તમારું નામ?
ફિનિલ ભવ્યેશ કામલિયા.
તમે અત્યારે તાજેતરમાં દિલ્હીમાં ગયા હતા, ભારત મંડપમમાં વડાપ્રધાન સાહેબ પણ હતા, કેવું લાગે છે તમને?
પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે પીએમ મોદી સર સામે અમારા આઈડિયા પ્રેઝન્ટ કરવા મોકો મળ્યો અને આ મારી લાઈફ ટાઈમ અચીવમેન્ટ છે.
તમે સ્ટુડન્ટને કે કોઈ મેસેજ આપવા માંગો છો આજની યુવા પેઢીને?
હા, અમે બસ એમ જ કહીશું કે અમે જે અહીંયાથી શીખ્યા, જેમ કે ઈસરોના એસ્ટ્રોનટ શુભાંશુ શુક્લા સરે અમને જે શીખવાડ્યું, અમને જે મિશન કીધું કેમ અહીંયા મિશન થાય, અને અમે એટલું જ કહીશું કે આપણે જે વિકસિત ભારત 2047નું જે આઈડિયાઝ છે એમાં બસ હેલ્પ કરે.
તમને જે આ સફળતા મળી છે એની પાછળ તમને કોનો સપોર્ટ રહ્યો?
ઘરેથી પેરેન્ટ્સનો સપોર્ટ મળ્યો, પછી કોલેજમાંથી બંસી વ્યાસ મેમનો સપોર્ટ મળ્યો, કારણ કે એમણે જ અમને ગાઈડ આપી, અમને હેલ્પ કર્યા, સપોર્ટ કર્યા. Thank you ma'am. અને ઘરેથી પણ પેરેન્ટ્સને પણ thank you.
તમારું નામ?
મારું નામ સોલંકી ધ્રુવ સંજય કુમાર.
તમે અત્યારે દિલ્હી ગયા હતા અને આપણા વડાપ્રધાન મોદી સાહેબની સામે તમારું પ્રેઝન્ટ હતું, કેવું લાગ્યું તમને?
મેં બહુ પ્રાઉડ ફીલ કરું છું ખુદ પર બી ને મારા પેરેન્ટ્સ બી મારા પર ખૂબ પ્રાઉડ ફીલ કરે છે કે મેં ત્યાં સુધી પહોંચ્યો. ત્યાં મોદી સરના સામે મેં ખુદના મારા ઇનોવેશન આઈડિયા ઇનપુટ કરેલા. શુક્લા સરની સાથે પણ અમે લોકો ઇનપુટ નવા નવા આઈડિયા ઇનપુટ કર્યા. પછી જેમ કે આપણે મનસુખ માંડવિયા સર અને SR પટેલની સર સામે પણ અમે લોકો ડિનર કરેલું ને ત્યાં પણ મેં ક્વેશ્ચન આન્સર તરીકે સરની સાથે વાત કરી, કન્વર્ઝેશન કરેલી.
તમે આજના યુવાઓને કોઈ મેસેજ આપવા માંગો છો?
મેં આજના યુવાનોને એ જ મેસેજ આપવા માગું છું કે આપણે પણ ખુદ આપણે નવા નવા આઈડિયાઝ લાવે, કેવી રીતે ઇમ્પ્રુવ કરવો છે ને 2047 સુધીમાં જેટલું પણ ભારત પીએમ મોદી સરે આપણને જે મેસેજ આપવાનું કીધેલું છે કે કેટલું ડેવલપમેન્ટ કરવું જોઈએ ઇન્ડિયાને, એ ક્યાં સુધી પહોંચવું જોઈએ, નવા નવા યુથને પણ કેવી રીતે પ્રમોટ કરવા જોઈએ, એ આ ફિલ્ડમાંથી ખબર પડશે કે કેવી રીતે અહીંયા જઈને પ્રેઝન્ટેશન કરવું જોઈએ, કેવા કેવા નવા આઈડિયા આપણે આપવા જોઈએ છે.
તમને આ એટલો જવાનો મોકો મળ્યો, એટલો મોટો અવસર પ્રાપ્ત થયો, કોનો સપોર્ટ રહ્યો તમને ને તમે કોને શ્રેય આપવા માંગો છો?
પહેલાં તો મેં મારા ખુદ પેરેન્ટ્સને આપવા માગું છું કે એ લોકોએ પણ ઘરમાંથી મને ફૂલ સપોર્ટ કર્યો અહીંયા સુધી પહોંચવા માટે. કોલેજમાંથી બંસી મેમને મેં સપોર્ટ કરું છું, કેમ કે એ પણ અમને આખી ગાઈડન્સ બંસી મેમે મને આપેલી છે અને બીજા સ્ટાફનું પણ thank you કરું છું મેં.